માંડવીની ઓકસવુડ રેસીડેન્સીના ગટરના પાણીઓ જાહેર રસ્તા પર ઉભરાયા. આસપાસ આવેલી શિવનગર, સોલ્યુટર રેસીડેન્સીના સ્થાનિક લોકો ઉભરાયેલા ગટરના પાણીના દુર્ગંધથી ત્રસ્ત થયા. માંડવી તાલુકા મસ્કા ગ્રામ પંચાયત, માંડવી મામલતદાર કચેરી, ધારાસભ્ય તેમજ આરોગ્ય વિભાગને આવેદનપત્ર આપી જાણ કરાઈ. માંડવી કોલેરાગ્રસ્ત હોવા છતાં સોસાયટીઓમાં સ્વચ્છતા નથી થતી. લોકો આવેદનપત્ર આપે છતાં કોઈ ધ્યાન આપતું નથી. છેલ્લા બાર મહિનાથી સોસાયટીના લોકો અહીં ઉભરાતા ગટરના પાણીથી ત્રસ્ત છે. માંડવી નગરપાલિકાને ત્રણ ચાર મહિના અગાઉ રજૂઆત કરવામાં આવી હતી. ચીફ ઓફિસર રૂબરૂ સ્થળ નિરીક્ષણ કરી સ્થાનિક સોસાયટીના લોકોને પંદર દિવસમાં નિરાકરણ આવી જશે તેવું આશ્વાસન આપ્યું છતાં પણ આજ દિવસ સુધી નિરાકરણ નથી આવ્યું. સ્થાનિક લોકોનું કહેવું છે કે ઓક્સવુડ રેસિડેન્સીની જ્યાંથી ગટર નીકળે છે ત્યાં પાણીનું વહેણ જાય છે, તેની બાજુમાં જ દિવાલ બનાવવામાં આવી છે, જેના કારણે ગટરનું પાણી અટકી જાય છે. આ સમસ્યાનો તાત્કાલિક ધોરણે નિરાકરણ આવે, નહીં તો આ સોસાયટીઓમાં કોલેરા જેવી ગંભીર બીમારીનો લોકો ભોગ બનશે.
મારું નામ રણજીતસિંહ નરેન્દ્રસિંહ જાડેજા, રહેવાસી મસ્કા, શિવનગર. અમારા શિવનગર સોસાયટીની બાજુમાં જ ઓક્સવુડ જે સોસાયટી આવેલી છે, જેનો ગટરનું પાણી એ લોકો રોડ ઉપરથી નિકાલ કરે છે, જેના કારણે શિવનગર સોસાયટી, ઓક્સવુડ એવં મસ્કા સોલિટાયર, મસ્કા બાગના જે રહેવાસીઓ જે રોડ ઉપરથી પસાર થાય છે, દરેકને તકલીફ પડે છે. રોડ ગટર ઉભરાઈ રોડ ઉપર આવી ગઈ છે, જેના કારણે રોગચાળો ફાટી નીકળવાની પુષ્કળ શક્યતાઓ છે, જે માટે અમે મસ્કા પંચાયતમાં સરપંચશ્રીને નિવેદન દેવા માટે આવેલા છીએ. આ સમસ્યા તો છેલ્લા એક વર્ષથી ચાલી રહી છે. ત્રણ મહિના પહેલાં માંડવી નગરપાલિકાના ચીફ ઓફિસર પણ આવીને રૂબરૂ આની સાંત્વના આપી ગયા હતા કે પંદર દિવસમાં નિરાકરણ થઈ જશે, પણ અત્યાર સુધી કોઈ એનો રિઝલ્ટ આવેલ નથી. અત્યારે કોલેરાનો પણ માંડવીમાં માહોલ છે. અમારો મસ્કા એરિયાને પણ કોલેરાગ્રસ્ત જાહેર કરવામાં આવે છે, તેવામાં પણ આ ગટર રોડ ઉપર આવીને પુષ્કળ સમસ્યાઓ વધારો કરી શકે એવી હાલત છે. તંત્ર એકદમ નિષ્ક્રિય છે, કોઈ કામગીરી કરતો નથી અને આગળ કામગીરી કરે નહીંતર અમે આગળ આનાથી વધારે પગલાં લેવાની આગળ વધશું અને આરોગ્ય ખાતાને પણ આવેદનપત્ર દેવા જઈ રહ્યા છીએ.
વહીવટી જે તંત્ર છે એમાં ખાસ માંડવી નગરપાલિકા, અત્યારે વસ્તુ તમે જે પત્રકાર મિત્રો છો એ પ્રશ્ન તમે એમને પૂછજો, કારણ કે બાંધકામ મંજૂરી એ લોકો આપે છે માંડવી નગરપાલિકા, જે મસ્કાની સીમ છે છતાં પણ બરાબર બે હજાર પંદરના નોટિફિકેશન મુજબ જે સર્વે નંબરો આવ્યા છે, માત્ર સર્વે નંબર નોટિફિકેશનમાં આવ્યા છે, હજી એ લોકોને કોઈ પણ દફતરની આપલે થઈ નથી, છતાં પણ એ હવે નિયમ મુજબ આપે છે કે નિયમથી વિરુદ્ધ આપે છે એ પણ એ લોકોને જાણ નથી. આટલા લેટર લખીએ છીએ એનો કોઈ જવાબ આવતો નથી અને એ લોકો બાંધકામની મંજૂરી બેફામ રીતે આપે છે. અને આપના માધ્યમથી હું જણાવીશ કે જેટલા પણ લોકો આવી અનેક સોસાયટીમાં જે રોકાણ કરે છે એ પહેલાં આપ તપાસ કરજો કે ત્યાં ગટર અને પાણીની વ્યવસ્થા છે કે નહીં, ગટરનો નિકાલ છે કે નહીં, કારણ કે આવી રીતના જાહેરમાં મુકાતી ગટર જે પ્રજા માટે હેડેક છે, આ વિસ્તારના લોકો ત્રાહિમામ થઈ ગયા છે.
હવે અમારા ચૂંટેલા પ્રતિનિધિઓને અંદરથી ગિલ્ટી ફીલ થાય છે કે કાંઈ કામ થઈ શકતું નથી, કારણ કે અમે કામ કરવા જઈએ તો કહે છે સીમતળમાં આવે છે, નગરપાલિકાની હદમાં આવે છે. સારું જે છે એ નગરપાલિકાનું અને જે પણ ખરાબ કરીને મૂકે છે એ ગ્રામ પંચાયત માટે મૂકે છે. તો હું આપના માધ્યમથી વિનંતી કરીશ, આજે આ શિવનગર અને સોલિટેર સોસાયટીના રહેવાસીઓ મારા પાસે અહીં આવેદનપત્ર આપવા આવ્યા છે, એ મેં સ્વીકાર્યું પણ છે. એનાથી અગાઉ પણ આપ જાણતા હશો કે ચીફ ઓફિસર પોતે જગ્યા ઉપર આવ્યા હતા અને જોઈ ગયા, અમને અમને વિશ્વાસ આપી ગયા કે આ તમારો દસ પંદર દિવસમાં જ આ ગટરનો નિકાલ કરી દેશું. પણ નિકાલ તો એવી રીતના થયો કે જાહેર પાણીનો રસ્તો, જાહેર પાણીનો જે વેણ છે, વર્ષો સુધી જ્યાંથી પાણી આગળથી જઈ અને ચેકડેમ ભરાય છે, જે મહેશભાઈ જાનીની વાડીમાંથી થઈ અને આગળ ચેકડેમ છે, એ ચેકડેમ ભરાય છે, એ પાણીનો સંગ્રહ થાય છે, એ આખો પાણીનો વેણ દબાઈ ગયો છે. હવે પ્રજાએ, લોકોએ આવી રજૂઆત કરી છે, લેખિતમાં આપ્યા છે, પણ હજી સુધી આનો કોઈ નિરાકરણ થતો નથી. કારણ કે આ હકીકતમાં હવે આ બે દિવસ પહેલાં જ આપણે કોલેરા જાહેર થયું છે, ત્યારે આ રોગચાળો મોટો ફાટી નીકળશે. એટલે બે હાથ જોડીને વિનંતી માંડવી નગરપાલિકાને કે અગર આપ કામગીરી નથી કરી શકતા તો કાંઈ વાંધો નહીં, તો પછી તમે નવી મંજૂરી પણ ના આપો. ઓજી વિસ્તાર તરીકે જે તમે તમારા વિસ્તારમાં આવરી લ્યો છો અને બેફામ બાંધકામની મંજૂરીઓ આપો છો, ગટરની વ્યવસ્થા કરતા નથી, પાણીની વ્યવસ્થા કરતા નથી અને લોકોને પરેશાન કરો છો, એ પરેશાન કરવાનું બંધ કરો. લોકો ખરેખર હેરાન થઈ ગયા છે અને એનો ખામિયાજો એ થાય છે કે અમને પોતાને ખૂબ સાંભળવું પડે છે અને લોકો અત્યારે ખૂબ ઉશ્કેરાટમાં પણ છે અને આ લોકો કોઈ પણ સમસ્યાનું નિરાકરણ કરતા નથી. આપણે સૌ સાથે મળીને, કારણ કે અમે સમસ્યાનું નિરાકરણ કરવા જ બેઠા છીએ, અમારી બધી રીતની તૈયારી છે, આપણે સાથે મળીને આ સમસ્યાનું નિરાકરણ કરીએ. મિસ્ટર સંજય પટેલ સીઓ, આપને પણ હું જણાવીશ કે આ સત્વરે તમે આ સમસ્યાનું નિરાકરણ કરો. અમે જાણીએ છીએ કે ભાઈ અત્યારે તમારે જે વહીવટીતંત્ર છે એની ચામડી ખૂબ જ જાડી થઈ ગઈ છે, પણ જાડી ચામડી પણ તરત જ એમની ચરબી ઉતરી જતી હોય છે, એવું હું આપના માધ્યમથી જણાવીશ. આજે પાણીનું વહેણ બંધ કરાયો છે, જેના કારણે લોકો અવરજવર પણ નથી કરી શકતા. બે કિલોમીટરનો ફેરો પડે છે, કારણ કે પહેલાં આ ગટર હતી, ગટરમાં પુરાણ કરી અને પાણીનો વહેણ બંધ કરવામાં આવ્યો. હવે પાણીનો વહેણ બંધ થતાં પૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ છે અને તળાવની જેમ પાણી આખા રસ્તા ઉપર અને સોસાયટી સુધી પસરી ગયા છે. તો હવે આપણે આમાં ફોટા અને વિડીયો આ સોસાયટીવાળા લઈને આવ્યા છે અને પોતાની વ્યથા જ્યારે ઠાલવે છે ત્યારે આપણને જોઈને ખરેખર દુઃખ થાય છે કે આ જાહેર પાણીનો રસ્તો પણ આમ બેખોફ રીતે લોકોએ બંધ કરી નાખ્યો છે. અને વહીવટી તંત્રને પણ હું જણાવીશ કે પ્રી મોન્સૂનની કામગીરીની આપણી મિટિંગ થાય છે, આપણી બેઠકો થાય છે, તો આવા પાણીના વહેણો કેમ ખુલ્લા નથી કરાતા? અને વહીવટીતંત્રના અમુક જે અહીંના અધિકારીઓ છે જેની ચામડી ખૂબ જાડી થઈ ગઈ છે, એમને પણ વિનંતી કરું છું, આપ લોકના સેવક છો, લોકોની સેવા કરો તો જ અમારા અને તમારા બંને માટે સારું રહેશે.